એરું જોઈએ, એરું જોયો એરું. આપણે વાડીની બહાર નહીં. જો જો આમ જોવો, આ તૂટી ગયું મારું બેઠું. આપણે આ પીપોડીને ડર આવવાની થાય છે. કૂતરા મારા બેટા મારે યાર રમવા બાંધી ગયા. અને હાલો યુટ્યુબ ફેમિલી, આપણી ચેનલ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને શુક્ર માણસો બધા મજા મજા મજામાં જ હશે. અને આજે આપણે જવાનું છે રખડવા, તો ચલો જાય. આપણે વાડીની બહાર નીરા ગાડવટમાં ગાડી ચડાવીને ભાઈ તા તો લીવર વાયર તૂટી ગયો. જોવો તમે, જો અહીંથી અલગ પડી ગયું, આ અલગ પડી ગયું. હવે આ ગાડવટમાં આપણે ગાડી દોરીને લઈ જવી જોઈએ. અને એ પહેલાં આપણે હવે જવું જોઈએ ગેરેજમાં. તો ગેરેજમાં રિવાય હરખું કરાવી અને પછી જાય રખડવા. અને ગામમાં થાવે ને પછી તારો ભાઈ વાડી આવજે ને તો વાડીએ તો ભાઈ તારા એરું જોઈએ, એરું જોયો, એરું એરું જોયો. જો જો એ બાપ જો, આ તાળી બલી તો ઉડું. અને મારી અરે પાછા ત્રણ ત્રણ તો કૂતરા જો આવ્યા. જો જો જાય, એક આમ જાય, એક ટબોળી આમની હાલી આવે. જો નાની એવું બસું છે પણ નાગનું બસું છે. ઓ જો જો જો. અને આ જનાવરની ઓરીમાં તો મારું ચપ્પલ તૂટી ગયું. આમ જોવો, આ તૂટી ગયું મારું બેઠું. આપણે આ પીપોડીને ડર આવવાની થાય છે. એ જનાવર આવ્યો, ભાગ એટલે ભાગ, આ ગયો કરરાટી કરતા. પછી તો મારો ભાણો કે મારે બ્લોકમાં થોડું કેવું છે. ત્યારે શું કહેવાનું છે ભાઈ?
લાઈક ઓર સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ. હા તો ભાઈ તમે સાંભળ્યું ને, એક લાઈક અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો કૂતરા મારા બેટા મારે યાર રમવા બાંધી ગયા. તો આપણી ગાડીમાં લીવર વાળી તૂટી ગયું એટલે રખડવા નતા ગયા, પછી ડાયરેક્ટ વૈયા વાડીએ. અને આપણે બ્લોક અહીંયા પૂરો કરીએ. અને તમને પણ બ્લોક પસંદ આવ્યો હોય ને તો લાઈક સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મળીએ નેક્સ્ટ બ્લોકમાં. જય માતાજી.